ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. અગિયારસ, બારસ, ધનતેરસની વાત આપણે કરી. હવે જોઈએ ચતુર્દશીની, એટલે કે કાળી ચૌદશ. નામ એના અલગ અલગ છે, નરક ચતુર્દશી, કાળી ચૌદશ અથવા રૂપ ચૌદશ. તો એ અલગ અલગ પ્રાંતમાં બધા પોતપોતાની રીતે આની ઉજવણી કરે છે, પણ આપણે આજે એની એક પૌરાણિક વાત કરીશું. આ કથા છે એ નરકાસુર અને શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. તો હવે એ વાત કરું. પ્રાચીન સમયમાં પ્રાગ જ્યોતિષપુરમાં રાજા અસુર નરકાસુર હતો. તે ખૂબ બળવાન અને શક્તિશાળી હતો. તેને જીતવો એકદમ અસંભવ હતો. તેથી તેમણે ચારે બાજુ હાહાકાર મચાવી રાખ્યો હતો. તેમાં પણ એક વખત એણે ઘણા બધા ઋષિ મુનિ અને સાથે 16,000 સુંદર કન્યા જે એને પસંદ હતી તે બધાને એણે કેદ કરી લીધા. આ બધા ખૂબ ભગવાનને પ્રાર્થના કરે છે કે હવે આપણને કોઈ મદદ કરે, ભગવાન છોડાવે તો જ આના ત્રાસમાંથી આપણે મુક્ત થશું, અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે. એટલે શ્રી કૃષ્ણ વિચારે છે કે આને હરાવવો અઘરું છે, પણ એનું મૃત્યુ છે એ સ્ત્રીના હાથે છે એવું એને વરદાન છે. એટલે શ્રી કૃષ્ણ છે એ તેના પત્ની સત્યભામાની મદદ લે છે અને સત્યભામાની મદદ લઈ અને કૃષ્ણ પક્ષની ચતુર્દશી એટલે કે કાળી ચૌદશના દિવસે અથવા નરક ચૌદશના દિવસે નરકાસુરનો વધ કરે છે અને બધા જ ઋષિ મુનિ તપસ્વી અને 16,000 સુંદર કન્યાને છોડાવે છે. અને પછી તે કન્યાઓ ડરી ગઈ કે અમે સમાજમાં કઈ રીતે રહેશું, અમારો કોઈ બહિષ્કાર કરશે તો? એટલે એ મનથી કૃષ્ણની ભક્તિ કરવા લાગી અને કૃષ્ણને જ પોતાના માનવા લાગી અને કૃષ્ણ ભગવાને તે કન્યા સાથે લગ્ન કરી લીધા અને આ રીતે જ તે કૃષ્ણને 16,000 રાણીઓ થઈ. આ તે જીતનો દિવસ હતો અને તે આપણે ચૌદશના દિવસે મનાવીએ છીએ. આ સાથે ચૌદશના દિવસે એક બીજી પણ પરંપરા છે, જે અભ્યંગ સ્નાનની.
આ સ્નાન ચૌદશના દિવસે સૂર્યોદય થાય તે પહેલાં ઉઠી શરીર ઉપર તલનું તેલ અથવા સરસવનું તેલનું માલિશ કરી ઔષધિયુક્ત ઉબટન છે એ આખા શરીરે લગાડવી અને પછી અપામાર્ગીના પાન નાખી ગરમ પાણી કરી અને એનાથી સ્નાન કરવામાં આવે છે. અને માન્યતા પ્રમાણે આનાથી સ્વર્ગ અને સૌંદર્યની પ્રાપ્તિ થાય છે. અને સ્નાન કર્યા પછી શ્રી કૃષ્ણના દર્શન કરવાથી પાપ બળી અને દીર્ઘાયુનું વરદાન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઘણા પ્રાંતમાં ચૌદશની સંધ્યાએ સ્ત્રીઓ શણગાર સજી ખૂબ તૈયાર થાય છે અને ભાઈઓ સુગંધી તેલ શરીરે માલિશ કરે છે અને સંધ્યા ટાઈમે મહાકાલી માની પૂજા કરવામાં આવે છે અને માતાને કપૂર, સિંદૂર, સોપારી અને હળદર ચડાવવામાં આવે છે. આમ દરેક પ્રાંતમાં આની અલગ અલગ ઉજવણી કરવામાં આવે છે. હવે જાણીએ ચતુર્દશીના શુભ મુહૂર્ત અને કયા દિવસે છે તે.
કાળી ચૌદશ એટલે કે નરક ચતુર્દશી કયા દિવસે મનાવવામાં આવશે? તો 19 ઓક્ટોબર 2025 રવિવારે ઉજવવામાં આવશે. નરક ચતુર્દશી છે એની શરૂઆત 19 ઓક્ટોબર 2025 બપોરે 1:51 થઈ, સમાપ્તિ છે એ 20 ઓક્ટોબર 2025 3:44 વાગે થશે. એટલે 19 તારીખે રાત્રે પૂજા વિધિ કરતા હોય તેમણે પૂજા કરવાની રહેશે અને 20 ઓક્ટોબરે સવારે અભ્યંગ સ્નાન કરવાનું રહેશે. તો આવી રીતે કાળી ચૌદશ છે એ 19 તારીખે મનાવવામાં આવશે.
દીપદાનમાં આ દિવસે પણ યમરાજાને પ્રાર્થના કરવામાં આવે છે કે અમને અકાળ મૃત્યુથી બચાવી અને લાંબી આયુ આપો. અને ચૌદશના દિવસે પણ યમરાજને યાદ કરી અને એના અલગ અલગ જગ્યાએ દીપ પ્રગટાવવામાં આવે છે. આ સાથે આપણે આપણા સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને ગુજરાતની વાત કરીએ તો આપણે કાળી ચૌદશના દિવસે સાંજે વડા બનાવવામાં આવે છે અને એ હનુમાનજીના મંદિરે ધરવામાં આવે છે અને બાકીના વડા છે એ સાથે લોટો લઈ અને જ્યાં ચાર રસ્તા ભેગા થતા હોય ત્યાં પાણીનું સર્કલ કરી અને વડા મૂકવામાં આવે છે. આવી રીતે એવી એક માન્યતા છે કે ભૂત, પ્રેત અને બાધાઓથી આપણને માતાજી બચાવે છે.
અને એનાથી વિશેષ એક જૂની વાત કે પહેલાંના સમયમાં આપણી વૃદ્ધ માતાઓ આ પણ કરતી કે આખી રાત ચોખ્ખા ગાયના ઘીનો દીવો કરે અને એના ઉપર નવી તાવડી હોય તે ઊંધી રાખી દે અને આખી રાત એના ઉપર મેષ જામવા દે અને બીજે દિવસે સવારે નાના બાળકોને એ મેષ બની હોય એમાં ઘી ઉમેરી અને એનાથી આંખો આંજવામાં આવતી, જેનાથી એવું હતું કે નાના બાળકો છે એ નિર્ભય બને, એને ક્યારેય કોઈ વાતનો ડર લાગતો નથી. એમ આપણા જૂના રીત રિવાજ પણ એવા હતા કે વાર તહેવાર સાથે કંઈક ને કંઈક જોડાયેલું હોય છે. તો આ હતી ચૌદશની વાત. આ માહિતી હું જાણતી હતી એટલી મેં રજૂ કરી છે, જે તમને પણ ગમશે. તો ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. રૂપ ચતુર્દશીના જય માતાજી.